મચ્છાસરા ગામમાં રૂપિયા એક પોઈન્ટ સાઠ કરોડની નવી શાળા ભવન નિર્માણના ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ આમોદ તાલુકાના મચ્છાસરા ગામે આજે વિકાસના નવાધ્યાયની શરૂઆત થઈ છે ગામના બાળકોને સારા અને સુવિધાસભર શિક્ષણના હેતુથી રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે નવી શાળા ભવન નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત આમોદના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના હસ્તે વિધિ સાથે ભવ્ય રીતે પૂર્ણ થયું ઘણા સમયથી મછાસા ગામના નાના વિદ્યાર્થીઓને ગામથી બહાર એકથી દોઢ કિલોમીટર દૂર અભ્યાસ માટે જવું પડતું હતું જેના કારણે બાળકો તથા વાલીઓને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ધારાસભ્ય રાજ્ય સરકાર પાસે વિશેષ અનુદાન પ્રાપ્ત કરાવી આ મહત્વપૂર્ણ કાર્યને વેગ આપ્યો કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ડી સ્વામીએ સરકાર તરફથી ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે આપવામાં આવતા શૈક્ષણિક લાભો અનુદાન યોજનાઓ સુવિધાઓ અને ભવિષ્યના વિકાસ પ્રકલ્પો અંગે વિગતવાર માહિતી આપી હતી તેમણે જણાવ્યું કે શિક્ષણ એ ગામનો વિકાસનો પાયો છે અને દરેક બાળકને ગુણવત્તા સભર શિક્ષણ મળે તે સરકારની પ્રથમ પ્રાથમિકતા છે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં અમોદ તાલુકા ભાજપ પ્રમુખ મછાસરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયતના તમામ સદસ્યો તાલુકાના ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો ગામના નાગરિકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા આ નવી શાળા ભવનના નિર્માણથી આગામી સમયમાં ગામમાં શૈક્ષણિક માળખાકીય સુવિધાઓમાં ક્રાંતિકારી સુધારો થશે અને બાળકોને ઉત્તમ શૈક્ષણિક વાતાવરણ મળશે તેવી સૌએ આશા વ્યક્ત કરી હતી ભારત માતા કી જય આજ રોજ આંબોદ તાલુકાના મછાસરા ગામે એક લા એક કરોડને સાહીઠ લાખ જેટલી મોટી રકમ ગુજરાત સરકાર દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ફાળવવામાં આવી ત્યારે આ મછાસરા ગામે આજે આ સ્કૂલનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ તેમજ મહામંત્રી શ્રી હિતેશભાઈ તેમજ અશોકભાઈ તેમજ ડૉક્ટર રાહુલજી તેમજ ગામના ડેપ્યુટી સરપંચ એવા આદરણીય સિદ્દિકભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના બિલાલભાઈ મુન્નાભાઈ વગેરે ગામના સૌ આગેવાનો અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ સ્કૂલના બાળકો અને બાલિકાઓ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે દીપાવ્યો આ સ્કૂલ વહેલમ વહેલી બાંધકામ આનું પૂરું થાય અને વેલમ વેલી સ્કૂલ શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારનો ખૂબ સારો વિકાસ થાય એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય